પાટણ યુનિવર્સિટીમાં શરમજનક ઘટના બની છે. વિદ્યાર્થીઓએ તીક્ષ્ણ હથિયાર વડે મારામારી કરી હતી. શિક્ષણના ધામમાં ગુંડાગીરીના દ્રશ્યો સામે આવ્યા હતા. સિક્યુરિટી ગાર્ડની હાજરીમાં જ વિદ્યાર્થીઓ ઝઘડ્યા હતા. બે દિવસ પહેલા વહીવટી ભવનમાં માથાકૂટ થઈ હતી. વહીવટી ભવનની અંદર બે દિવસ પહેલા ધક્કામુક્કી થઈ હતી. જૂની અદાવત રાખી આજે વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ થઈ હતી. ગઈકાલે યુનિવર્સિટીમાંથી વિદેશી દારૂની બોટલો પકડાઈ હતી.
કાલ કોલેજમાં થોડી બીજી બાબતે ઝઘડો થયો હતો, એટલે હું ઉપર પેપર લખવા ગયો તાર કશું નહોતું થયું. પછી કાલ ઉપર પેપર લખવા ગયો એટલે એ સત્તર અઢાર જણા હતા, મને નીચે બોલાવ્યો. હું એકલો નીચે ગયો, મારવાની કોશિશ કરતા હતા પણ હું મારવા ના દીધા, હું આવતો રહ્યો. પછી મેં ભાઈબંધને બોલાય, કશું કર્યું ના. પછી બધા બધું પતી જ ગયું હતું, સમાધાન બમાધાન થઈ ગયું હતું. પછી બધા અહીં આવ્યા ટીબી ત્રણ રસ્તા ચોકડી, અત્યારમાં ફોન કરીને મને ત્યાં બોલાયા, એટલે કે અમારે ઝઘડો કરવો છે. કીધું અમારે નહીં કરવો, બધું પૂરું થઈ ગયું ને મેલ દો ને. કે ના ના, ડાયરેક્ટ મારામારી કરવા મળ્યા. અને એક ભાઈ બાજુ ઊભો તો એ કશું જાણતો નતો ઝઘડામાં, એટલે ડાયરેક્ટ હોયથી સરો કાઢીને ડાયરેક્ટ હાથ ઉપર દઈ દીધો. પછી અમે એચીને જોયું, એ ચીડે ને ચીડે હથિયાર લઈને આવ્યા.
મને જાણ મારા નાના ભાઈએ કરી ફોનથી, બરાબર. હું મહેસાણાથી આવતો હતો અને આ જૂના બસ સ્ટેન્ડ પહોંચ્યો ત્યાં મારા ભાઈનો ફોન આવ્યો એટલે હું સીધો જનતા હોસ્પિટલ આવ્યો. હવે એને સાથળના ભાગમાં હશે અને હાથના ભાગમાં ઈજા થયેલ છે. હવે આ મારા બાબલા ઉપર હુમલો થયો છે, આવનારા સમયમાં બીજા બાબલા ઉપર હુમલો થશે અને એના અપહરણ કરવામાં આવશે ને મર્ડરે આ લોકો છે ને આવા માથા ભારે લોકો એ અમનો મર્ડરે પણ કરી નાખશે, બરાબર. એટલે અમને કડકમાં કડક સજા થવી જોઈએ, અમના ઉપર જીવલેણ હુમલો એટલે કે ત્રણસો સાત મુજબ કાર્યવાહી થવી જોઈએ.
આજે કોઈક બહારથી છોકરાઓ આવ્યા છે, છે કોણ આપણે કોઈ ઓળખતા નથી, અહીં ને અહીંયા હુમલો કરે છે, એકબીજાને માર મારે છે. ને એ પણ વહીવટી ભવનની અંદર જ્યાં આપણા કુલપતિ શ્રી, રજિસ્ટ્રાર શ્રી, પરીક્ષા નિયામક શ્રી, દરેક સારા એવા જે જવાબદાર વ્યક્તિઓ અંદર બેસે છે એમના સુધી અંદર સુધી પહોંચી ગયા હતા. એ લોકો પણ આજે યુનિવર્સિટીમાં હાજર નહીં. ને કંઈ પણ વિદ્યાર્થીને કંઈ થયું તો જવાબદાર કોણ રહેશે? પહેલો તો પ્રશ્ન એ છે.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના અંદર જે વિદ્યાર્થી પર હુમલો થયો છે તેને લઈને એબીપીએ છે તે પોતે યુનિવર્સિટી વીસીને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આના પાછળના દ્રશ્યો છે કે જે વિદ્યાર્થીઓ છે પોતે એબીવીપીના વિદ્યાર્થીઓ છે, જે આખું સંગઠન છે તે યુનિવર્સિટીના અંદર કુલપતિના જે કુલપતિના આવેદનપત્ર માટે આવેલું છે. તો વાત કરવામાં આવે કે જે વિદ્યાર્થી પર જે હુમલો થયો છે તેને લઈને જે એબીવીપીના જે કાર્યકર્તા છે તે લોકો તેને જે આવેદનપત્ર અપાય છે, જે વિદ્યાર્થી સંગઠન છે તે ભેગું થઈ ગયું છે. અને વાત કરવામાં આવે તો જે વિદ્યાર્થી છે જેને કારણે જે લોકો તીક્ષ્ણ હથિયાર લઈને જેના પર હુમલો કરવામાં આવ્યો હતો, હુમલો લઈને હુમલો કરવાના કારણે જે વિદ્યાર્થી ઉપર જે હુમલો કર્યો તેને લઈને યુનિવર્સિટીના જે કુલપતિ છે તે કુલપતિને આવેદનપત્ર આપવા માટે જે આવેલા છે. અમને પૂછ્યું કે શું
આજે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર કેટલાક અસામાજિક તત્વો દ્વારા એક સામાન્ય વિદ્યાર્થી પર છરી અને બરછી વડે હુમલો કરવામાં આવ્યો છે. તો આ શિક્ષાનું પરિસર છે, એની અંદર જો એક સામાન્ય વિદ્યાર્થી સુરક્ષિત ના હોય તો આપણે બેન દીકરીની શું વાત કરીએ? માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ સમગ્ર ઘટનાને કડક શબ્દોમાં વખોડે છે અને જો આગામી સમયની અંદર યુનિવર્સિટી દ્વારા સુરક્ષામાં વધારો કરવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટીની રહેશે.
બીજા એક પણ આપણે એબીવીપીના જે કાર્યકર છે તેમને પૂછીશું કે જે શું માંગ છે તમારી ને શું તમે કહેવા માંગો છો?
આજ રોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં જે શિક્ષણના ધામ તરીકે ઓળખાય છે, એ આજે શિક્ષણના ધામને એક કલંક લાગ્યો છે. યુનિવર્સિટીના વહીવટી ભવનની બહાર કેટલાક અસામાજિક તત્વો દ્વારા તીક્ષ્ણ હથિયારો વડે એક વિદ્યાર્થી ઉપર હુમલો કરવામાં આવ્યો છે. આ ઘટનાને વિદ્યાર્થી પરિષદ સખત શબ્દોમાં વખોડે છે. આ હુમલાખોરો આ હુમલાના સાધનો લઈને, તીક્ષ્ણ હથિયારો લઈને આ યુનિવર્સિટીમાં કઈ રીતે પ્રવેશ્યા, એટલે સિક્યુરિટી પર પણ એક પ્રશ્ન ઉભો થાય છે. આ યુનિવર્સિટીમાં કેટલીક બહેનો અભ્યાસ કરે છે, એમની પણ સુરક્ષાને લઈ એક પ્રશ્ન ઉભો થાય છે. જો આગામી સમયમાં આવી ઘટનાઓ બનશે તો આની સંપૂર્ણ જવાબદારી આ યુનિવર્સિટી પ્રશાસનની રહેશે, જેની વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે.
આપણી સાથે જે રજિસ્ટ્રાર છે, જે ઉપ રજિસ્ટ્રાર છે, એમને વાત કરીશું. સાહેબ, આજે ઘટના રહી છે એના માટે શું કહેશો?
જી જી પહેલા મારો પરિચય તો કરી દઉં કે ડેપ્યુટી રજિસ્ટ્રાર છું એકેડેમિક શાખાનો. આજ સવારે એક આ ઘટના ઘટી એ વખતે અહીંયા ઓફિસમાં હતા અને જાણવા મળ્યું કે બહાર કંઈક વિદ્યાર્થી એને કંઈક હુમલો થયો છે. એ ખરેખર અશોભનીય આ ઘટના કહી શકાય છે અને આ શિક્ષણના ધામમાં જે આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓ કોઈને કોઈ કારણોસર કે કોઈ વિદ્યાર્થીઓના સંઘર્ષ વચ્ચે જે થઈ છે, એ યુનિવર્સિટી કદાચ એને બહુ જ આકરા શબ્દોમાં એનો વખોડે છે. અને હાલમાં અમારા માન્ય કુલપતિ શ્રી, અમારા કુલ સચિવ શ્રી એ હાલ કોઈ કારણસર બહાર હોય, એ જેવા સત્વરે આવશે એવા તરત જ સિક્યોરિટી બાબતે એની ઉચ્ચ સ્તરે એની ચર્ચા કરવામાં આવશે અને એનું જરૂરી કંઈક નિરાકરણ જે કંઈ કરવાનું હશે એ ખૂબ જ ત્વરિત પગલાં લઈ અને એને તાત્કાલિક કરવામાં આવે એવી મને આશા છે.
ચોક્કસથી જે કહી શકાય કે જે એબીવીપીના વિદ્યાર્થીઓ જે રીતે જે ઉપ રજિસ્ટ્રાર છે તેમને આવેદનપત્ર આપ્યું છે અને જે રીતના જે સખત શબ્દોમાં જે ઉપ રજિસ્ટ્રાર છે તેમને પણ વખોડી નાખે છે અને તેમને જે સિક્યુરિટી છે તેમને જે સારી રીતે તે લોકો ત્યાં બહાર ચેકિંગ કરે અને વિદ્યાર્થીઓને ત્યાંથી દેખી શકે તેવી હાલ તો એબીવીપીના લોકો માંગ કરી રહ્યા છે. અખ્તર મંસૂરી, Gujarat First, Patan.